સુરતી સુન્ની વોરા મુસ્લિમ સમાજ માટે શૈક્ષણિક લાભો અને જાતિ પ્રમાણપત્રમાં સુધારાની માંગ. સુરતની સુરતી સુન્ની વોરા મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીની અપીલ. સુરત સ્થિત સુરતી સુન્ની વોરા મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી દ્વારા લઘુમતી સમાજના હિતમાં મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. અંકલેશ્વર મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય તથા હાલના મંત્રી ઈશ્વર પટેલ સાહેબની મુલાકાત લઈને હાંસોટ તાલુકા લઘુમતી સેલના પ્રમુખ ફારૂકભાઈ હાંસલોદની આગેવાનીમાં આ રજૂઆત કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન સોસાયટી તરફથી ગુજરાત રાજ્યના અનરિઝર્વ કાસ્ટ કમિશનરને પત્ર પાઠવવામાં આવ્યો હતો, જેમાં સુરતી સુન્ની વોરા મુસ્લિમ સમાજના શૈક્ષણિક તથા સામાજિક હકો અંગે તાત્કાલિક ધ્યાન આપવા વિનંતી કરવામાં આવશે. પત્રમાં જણાવાયું છે કે સુરત, ભરૂચ, નવસારી અને વલસાડ સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં સુરતી સુન્ની વોરા મુસ્લિમ સમાજે વર્ષોથી શિક્ષણ, સામાજિક સેવા તથા વિકાસના ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપ્યું છે. છતાંય જાતિની સ્પષ્ટ માહિતીના અભાવે આ સમાજના વિદ્યાર્થીઓ અનેક સરકારી યોજનાઓના લાભોથી વંચિત રહી રહ્યા છે. સોસાયટીના પ્રતિનિધિઓએ રાજ્ય સરકારને અપીલ કરી છે કે સુરતી સુન્ની વોરા મુસ્લિમ સમાજને યોગ્ય જાતિ વર્ગમાં સમાવિષ્ટ કરવામાં આવે, જેથી શિષ્યવૃત્તિ, આર્થિક સહાય તથા લઘુમતી યોજનાઓના લાભો સુલભ રીતે મળી શકે. આ પ્રસંગે સઈદ કાદર દરસોત, ઓન સેક્રેટરી ઝિયાઉદ્દીન અયુબ કાઝી, આસિસ્ટન્ટ સેક્રેટરી the Surti Sunni Vohra Muslim education society હાજર રહ્યા હતા. હાંસોટ તાલુકા લઘુમતી સેલના પ્રમુખ ફારૂકભાઈએ જણાવ્યું કે રાજ્ય સરકાર સમક્ષ આ મુદ્દાને ગંભીરતાથી ઉઠાવવામાં આવશે અને લઘુમતી સમાજના વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે દરેક સ્તરે પ્રયાસો હાથ ધરાશે. માહિતી અનુસાર આગામી દિવસોમાં પ્રતિનિધિ મંડળ આ મુદ્દે વધુ ચર્ચા અને અનુસંધાન માટે ગાંધીનગર જઈ શકે છે.